ચોમાસાના ચાર મહિના છોટી ઉંમર કુપ્પા અને ખેંડા ગામ સંપર્ક વિહોણા બની જાય છે ત્રણ ગામોમાં થી વધુની વસ્તી છે હાલ એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ગામમાં આવવાની આવી શકતી નથી ચોમાસામાં કોઈ બીમાર પડે તો ઝોલીમાં નાખીને લઈ જવું પડે છે વિકાસના ગુણગાન ગાતી સરકાર આ ત્રણ ગામોને રસ્તાની સુવિધા ખેરા આપશે ગરીબ આદિવાસી સમાજના લોકો આઝાદીના આટલા વર્ષો પછી પણ રસ્તાથી વંચિત હોય અને તેઓએ વિકાસના નામે મત આપ્યો પરંતુ નેતાઓ મત લઈને ગયા બાદ પરત આવ્યા જ નથી ચૂંટાયેલા ધારાસભ્ય સાંસદ અને અધિકારીઓને વર્ષોથી પત્ર લખીને રસ્તાની માગણી કરી રહ્યા છે છ કિલોમીટરનો કાચો માર્ગ હોવાથી આદિવાસી સમાજના લોકો વર્ષોથી હેરાન પરેશાન છે ચૂંટણી સભાઓમાં વાયદાઓ આપવામાં આવે છે સરકારી કાર્યક્રમોમાં વિકાસના ગુણગાન ગાતા નેતાઓ આ વિસ્તારની મુલાકાત લે તો છેવડાના માનવીનો કેવો વિકાસ છે તે ખબર પડે હાલ ત્રણ ગામોના લોકો રસ્તો બને તેવી માંગ કરી રહ્યા છે અમારે આ કુપાથી છોટી મને વાડિયા જતો રસ્તો હજુ પણ બનતો નથી આઝાદીના વર્ષો બાદને ચોમાસામાં એટલી તકલીફ પડે છે કે અમારે અહીંયા એકસો કે કોઈ સાધન વસ્તુ આવી નથી શકતું સરકાર પાસે મારે અમારે આટલી જ માંગણી છે કે અમારે રસ્તા બનાવી આપે ને અમારે એકસો આઠ આવી શકે એવી સુવિધા જોતી જ નથી સરકાર અને વિકાસ થયો એમ કે છે વિકાસ થયો કે છે બધા વિકાસ થાય છે એવું કે છે પણ એક કચરો વિકાસ કરતા એવું કંઈ દેખાતું જ નથી જયેશભાઈ ઉંમર અમારે કુપ્પાથી છોટી ઉંમરનો જે વાડિયા સુધીનો રસ્તો છે છ થી સાત કિલોમીટરનો અંતરનો રસ્તો છે એ ટોટલી આખો કાચો રસ્તો છે અમારા ગામમાં આ દિન સુધી એકસો આઠ કે કોઈ ભારે વાહન આવી શકતું એમ નથી અને ખાસ કરીને અમારી જે ગર્ભવતી મહિલાઓ છે એમને દવાખાને લઈ જવાય હોય તો અમને ઘણી બધી તકલીફ થાય છે અને ખાનગી વાહનમાં લઈ જવી પડે છે આ ગામ સોટી મરશે અને આજે ઘણી બધી સમસ્યા છે સો કિલો સ કિલોમીટર દૂર આ રસ્તો છે અને ઘણું બધા મહિલાને બીમાર થતા આ રસ્તાની અંદર ઘણા વર્ષો સુધી અમારા ગામમાં એક સાંટ પણ આવતી નથી અને પાણીને પણ